માળિયા હાટીનામાં સિંધી સમાજ દ્વારા શ્રી ગુરુ નાનક દેવની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ સિંધી સમાજના ઈષ્ટદેવ ધર્મગુરુ શ્રી ગુરુ નાનક દેવની જન્મજયંતિ માળિયા હાટીનામાં સિંધી સમાજ દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી છે. વહેલી સવારમાં 5:30 વાગે વાજતે ગાજતે ભાઈઓ અને બહેનો સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર એક વિશાળ પ્રભાત ફેરી નીકળી હતી. સાંજે 6 વાગે ઝૂલેલાલ મંદિરમાં સત્સંગ, કથા, વાર્તા, રાસ ગરબા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ મહાઆરતી યોજાયા બાદ જ્ઞાતિનું સમૂહ મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ કેક કાપી જય ઘોષ સાથે ગુરુ નાનક દેવનો જય હો, ગુરુ નાનક દેવનો જય હોના નારા સાથે જન્મ જયંતિની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માળિયા હાટીનાના સિંધી સમાજના તમામ ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. સિંધી સમાજમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.